હેલો વિદ્યાર્થી મિત્રો, Khatri Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8નું પ્રકરણ નંબર 2 વિષય ગણિત એક ચલ સુરેખ સમીકરણ વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા સમીકરણ કોને કહેવાય તે સમજીએ, પછી સુરેખ સમીકરણ કોને કહેવાય અને એક ચલ સુરેખ સમીકરણ કોને કહેવાય તે પછી આપણે સમજીએ. પછી આપણે એક બે ઉદાહરણ લઈને તેને સમીકરણ ઉકેલવાનો પણ આપણે પ્રયત્ન કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મેં આ શું લખ્યું છે વાંચો જોઈ. x વત્તા 5 બરાબર 10. કે જ્યારે તમે કોઈક સાંકેતિક સ્વરૂપ લખો અને એમાં બરાબરની નિશાની હોય, આ શું છે? બરાબરની નિશાની, અને કોઈક બીજી એબીસીડી નો અક્ષર હોય, આને આપણે શું કહીએ? ચલ. તો કોઈ ચલ હોય અને બરાબરની નિશાની હોય તો એને આપણે શું કહેવાય? સમીકરણ કહેવાય. શું કહેવાય? સમીકરણ. મેં એક બીજું સમીકરણ લખું છું, તમે વાંચવાની કોશિશ કરજો. ચાલો આપણે વાંચીએ. y વત્તા 10 બરાબર 25. ચલો આને સમીકરણ કહેવાશે. તો સમીકરણ કોને કહેવાય? મેં હમણાં જ કીધું તેમ કે બરાબરની નિશાની હોવી જોઈએ અને કોઈ ચલ હોવો જોઈએ. ચલ એટલે એબીસીડી નો કોઈ પણ અક્ષર અને બરાબરની નિશાની, તો આ બંને અહીંયા છે એટલે આને પણ શું કહેવાય? સમીકરણ કહેવાય. વાંચો, 5b બરાબર 30. શું આને સમીકરણ કહેવાય? વિચારો જોઈએ. હા, આને પણ સમીકરણ કહેવાય, કારણ કે જો સમીકરણની શરત શું છે કે બરાબરની નિશાની હોવી જોઈએ અને કોઈ એક ચલ હોવો જોઈએ. જો આ બંને વસ્તુ છે એટલે આને પણ આપણે સમીકરણ કહી શકીએ. તો આપણે સમીકરણ વિશે ખ્યાલ આવી ગયો. હવે આપણે પાઠનું નામ શું છે? એક ચલ સુરેખ સમીકરણ. આપણે ધોરણ 8માં એક જ ચલ આવે એવા સમીકરણનો અભ્યાસ કરવાનો છે. અને સુરેખ સમીકરણ એટલે શું? ચલની એક જ ઘાત હોય ને એવા સમીકરણને આપણે સુરેખ સમીકરણ કહેવાય. અને સમીકરણ કહેવાશે? હા, કારણ કે આને બરાબર બી છે અને ચલ બી છે. પણ તમે જો ચલને માથે કોઈ ઘાત છે નથી, એટલે આપણે આવા સમીકરણને સુરેખ સમીકરણ કહેવાય. વાયની 2 ઘાત વત્તા 3 બરાબર 10. તો જો અહીં બરાબર છે, ચલ પણ છે, પણ ચલની ઘાત કેટલી છે? 2. એટલે આવું કોઈક સમીકરણ હોય તો આને સુરેખ સમીકરણ કહેવાશે નહીં. આ સમીકરણ છે પણ સુરેખ સમીકરણ નથી. આપણે ધોરણ 8માં ચલને એક જ ઘાત હોય તેવા જ સમીકરણનો અભ્યાસ કરવાનો છે. તો મને આશા છે કે તમને સમીકરણ કોને કહેવાય અને સુરેખ સમીકરણ કોને કહેવાય તે ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે સમીકરણનો ઉકેલ કેવી રીતે મેળવવાનો, સમીકરણનો ઉકેલ એટલે ચલની કિંમત કેવી રીતે મેળવવાની તે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ 1, ઉકેલ શોધો. 2x ઓછા 3 બરાબર x વત્તા 2. તો આપણે આગળ મેં સમજાવ્યું તેમ સમીકરણ કોને કહેવાય કે બરાબરની નિશાની હોય અને કોઈ ચલ હોય. મેં આગળ સમજાવ્યું તેમ કે બરાબરની નિશાની હોય અને ચલ હોય તો એને સમીકરણ કહેવાય. તો અહીંયા બરાબરની નિશાની પણ છે અને ચલ પણ આપેલા છે, એટલે આને સમીકરણ કહી શકાય. હવે આપણે સમીકરણનો ઉકેલ મેળવવાનો છે, તો આપણે કેવી રીતે મેળવવાનો? સમીકરણનો ઉકેલ એટલે શું? કે ચલની કિંમત મેળવવી. હવે આ x ની કિંમત આપણે કેવી રીતે શોધીએ તે સમજીએ. તો જો બરાબરની આ બાજુ પણ x છે અને બરાબરની ડાબી બાજુ પણ x છે. x વાળા પદો એક બાજુ લઈ લેવાના અને અચળ પદો જે છે તે એક બાજુ કરી દેવાના. તો આપણે 2x ની સાથે આ x લાવીશું અને આ 2 ની પાછળ 3 મોકલીશું. સમજ પડી? તો 2x ની સાથે x આવશે તો વત્તા x આ બાજુ આવે તો શું થઈ જાય? ઓછા x. 2 ની પાછળ આ ઓછા 3 જશે તો ઓછા 3 આ બાજુ જાય તો શું થઈ જાય? વત્તા 3. એક વસ્તુ યાદ રાખજો કે બરાબરની આપણે પેલી બાજુ કોઈ વસ્તુ લઈ જઈએ, કોઈ ચલ લઈ જઈએ કે કોઈ અચળ પદ લઈ જઈએ તો સરવાળો હોય તો બાદબાકી કરી દેવાનું, બાદબાકી હોય તો સરવાળો કરી દેવાનો, ગુણાકાર હોય તો ભાગાકાર અને ભાગાકાર હોય તો ગુણાકાર કરી દેવાનો. આપણે આગળ દાખલા ગણીશું તેમ તેમ પ્રેક્ટિસ થશે એટલે તમને ખબર પડશે. તો આપણે શું કર્યું? ચલ સાથે ચલ લઈ લીધો અને અચળ પદ સાથે અચળ પદ લઈ લીધું. ઓછા 3 હતા તે શું થઈ ગયા? વત્તા 3, અને વત્તા એક્સ હતા તે શું થઈ ગયા? ઓછા એક્સ. તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને આવડી જશે. હવે આપણે બે એક્સમાંથી એક્સ જાય તો કેટલા રહે? એક એક્સ. હવે એક ના લખું તો ચાલે, અને 2 ને 3 કેટલા થાય? 5. તો આપણને એક્સ ચલની કિંમત મળી ગઈ.
તો છે ને કેટલો ઈઝી દાખલો છે. હવે આપણે ઉદાહરણ 2 જોઈએ. ઉકેલ શોધો. 5x વત્તા 7ના છેદમાં 2 બરાબર 3ના છેદમાં 2 એક્સ ઓછા 14. તો આપણે 5xની સાથે 3ના છેદમાં 2 એક્સ લઈ લઈશું અને ઓછા 14ની સાથે આપણે 7ના છેદમાં 2 લઈ લઈશું. તેથી 5x, હવે આની સાથે આપણે આ એક્સ વાળું પદ લાવવાનું છે તો આખું જ પદ લઈ લેવાનું. હવે આ કોઈ નિશાન નથી એટલે શું સમજવાની? વત્તા. બરાબરની આ બાજુ આવશે તો શું થઈ જશે? ઓછા. તો આપણે આખું જ પદ ઓછા કરીને લખી દઈએ, 3ના છેદમાં 2 એક્સ. હવે બરાબરની નિશાની, તો બરાબરની આ બાજુ શું હતું? ઓછા 14 તો હતા જ. હવે આ વત્તા 7ના છેદમાં 2 એમ જશે એટલે શું થઈ જશે? ઓછા 7ના છેદમાં. આ પદ ગોઠવતા આવડે એટલે સમીકરણના દાખલા એકદમ ઈઝી રીતે આવડી જાય. હવે આપણે ગણતરી કરીએ તો 5x ના છેદમાં કશું નથી એટલે શું લખવાનું? 1, અને 3ને આપણે x જોડે ગુણી નાખીએ, 3x ના છેદમાં 2. આ બાજુ પણ ઓછા 14ના છેદમાં કશું નથી એટલે 1 અને ઓછા 7ના છેદમાં 2. હવે તમને અપૂર્ણાંકના દાખલા તો આવડતા જ હશે. હવે જ્યારે છેદ સરખા ના હોય તો આપણે શું કરીએ છીએ? ક્રોસ ગુણાકારની રીતે આ દાખલો ગણી નાખાય. તો આપણે આનો ગુણાકાર આની સાથે કરીશું, આનો ગુણાકાર આની સાથે કરીશું અને આનો ગુણાકાર આની સાથે કરીશું. તો કરીએ 5x ગુણ્યા 2 કેટલા થાય? 10x, ઓછા, અહીં ઓછાની નિશાની છે એટલે ઓછા 3x ગુણ્યા 1 કેટલા થાય? 3x, છેદમાં 2 એકા 2. હવે 14 દુ કેટલા થાય? 28, અને ઓછા વત્તા ઓછા, હવે ઓછાની નિશાની છે એટલે ઓછા 7 એકા 7. હવે નીચે આનો ગુણાકાર થશે 2 એકા 2. હવે આ બાજુ પણ છેદમાં 2 છે, આ બાજુ પણ 2 છે, એટલે કેન્સલ થઈ જશે. હવે શું રહ્યું આપણી પાસે? 10x ઓછા 3x બરાબર ઓછા 28 ઓછા 7. ચલો 10x માંથી 3x જાય તો કેટલા રહે?
7x. અને બે સરખી નિશાની છે એટલે સરવાળો થશે. 28 ને 7 કેટલા થાય? 35. પણ મોટા અંકનું નિશાન એટલે ઓછા 35 થશે. તેથી હવે આપણે તો ખાલી માત્ર એક્સની જ કિંમત જોઈએ છે, એટલે આપણે એક્સને અહીંયા રાખીશું અને એની જોડે જે 7 ગુણાકારમાં છે તે આ બાજુ જશે તો શું થઈ જાય? ભાગાકાર થઈ જશે. તો આપણે એક્સ અહીંના અહીંયા લખીએ અને ઓછા 35ના છેદમાં 7 આવશે. આ ગુણાકાર 7 છે, આ બાજુ આવશે એટલે શું થશે? ભાગાકાર થશે. 35 ભાગ્યા 7 કેટલા થાય? 7 પંચા 35, એટલે એક્સ બરાબર આપણને મળશે 5 જવાબ. હવે ઓછાની નિશાની હતી એટલે આપણે કરી દેવાની ઓછાની નિશાની. આમ ઉદાહરણ 2 નો જવાબ શું આવશે? એક્સ બરાબર ઓછા 5. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાય 2.1ના બીજા દાખલા ગણીશું. Thank you.